Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં ઝાંસીની રાણી મેદાન ખાતે જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત શિશુ ગરબા મહોત્સવનું ભૂમિપૂજન તથા ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માં આદ્યાશક્તિની આરાધનાના પર્વ નવરાત્રિ મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે. vadodara શહેરમાં નવરાત્રિ મહોત્સવની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે vadodara શહેરના પશ્ચિમમાં સુભાનપુરા વિસ્તારમાં ઘરની દીકરી ઘરના આંગણે ગરબા રમી શકે તે માટે જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી રંગ રાજેશ આયરે દ્વારા ઝાંસી કી રાણી મેદાન ખાતે શિશુ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત આજે શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનો ભૂમિપૂજન અને ધ્વજારોહણ કાર્યક્રમ ઝાંસી કી રાણી મેદાન ખાતે યોજાયો હતો. આ પ્રસંગે vadodara શહેર ભાજપાના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, હેમલતાબેન ગૌર, વોર્ડ નંબર નવના યુવા મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી રંગ આયરે, રોનક આયરે, ગોપાલ સોરઠિયા, દીપક ગૌર, ગરબાના ગાયક કલાકાર હિરલબેન જોશી તથા જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ભૂમિપૂજન સાથે માતાજીની આરતી કરી ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું.
vadodara શહેરના દરેક લોકોને આજે અનંત ચતુર્થીની ખૂબ ખૂબ શુભેચ્છા, સાથે સાથે આવનારી નવરાત્રિની પણ ખૂબ ખૂબ શુભેચ્છા. આજે જેમ તમે જુઓ છો કે શિશુ ગરબા મહોત્સવનું ભૂમિપૂજન સાથે સાથે ધ્વજારોપણનો પણ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યાની અંદર જ્યારે અમારા બધા જ યુવાનો સાથે, અમારા બધા જ બહેનો સાથે આજે આ કાર્યક્રમનું એ થયું. અને આવનારી ઓગણીસમી તારીખે આગમન સાથે vadodara શહેરની અંદર આ એક એવો વિસ્તાર છે કે જેમાં એકી સાથે એકવીસ જગ્યા પર સાથે અમે ગરબા કરી રહ્યા છે. એમાં અગિયાર ગરબામાં અમે એકી સાથે મૂર્તિ સાથે લાવવાના છે અને vadodara શહેરની ખૂબ મોટામાં મોટી ભવ્ય મૂર્તિ સાથે સાથે નવદુર્ગા માની પણ મૂર્તિ હશે મૂર્તિ હશે એ મૂર્તિ સાથે અહીંયા આગમન થવાનું છે. તો આ શિશુ ગરબા એ ફક્ત ગરબા નહીં, એ ધર્મની સાથે, સંસ્કારોની સાથે, અને શિશુ ગરબા એ સલામતીના ગરબા છે, વિશ્વાસના ગરબા છે, ભરોસાના ગરબા છે. વર્ષોથી આ શિશુ ગરબાની અંદર તમે જુઓ કે એકવાર દીકરી અંદર જાય પછી એ દીકરી કદાચ ગરબાની અંદરથી વચ્ચેથી જા જવા ઈચ્છે તો પણ એની મા બાપની પરમિશન વગર એ દીકરી જતી નથી, કારણ કે તમે જુઓ છો કે કેટલા એવા બનાવ હોય છે. એટલા માટે અમે જ્યાં સુધી મા બાપની પરમિશન ના હોય ત્યાં સુધી એ દીકરી ગરબા પૂર્ણ ના થાય ત્યાં સુધી અમે દીકરીઓને જવા નહીં દેતા. અને એની સાથે સિક્યુરિટી ગાર્ડ પણ હોય છે, સાથે સાથે તમે જુઓ કે અમારા સીસીટીવી પણ હોય છે, એની સાથે અંદર શૌચાલયની વ્યવસ્થા હોય, પાણીથી માંડીને બધા જ અંદર સ્ટોલ પણ હોય છે, બહાર મેળો પણ હોય છે. તો આ અલગ અલગ અમે એની અંદર અમને એમાં પણ આ ગરબા લાઈવ ગરબાઓ છે અને લાઈવ ગરબા ગાનારા અમારા સુપ્રસિદ્ધ હિરલબેન જોશી જે બારોટ છે જે વર્ષોથી vadodara શહેર અને દેશ વિદેશમાં પણ આ જે ગરબા છે એને એ ગરબા ધર્મ સાથે, સંસ્કારો સાથે અને એક પ્રાચીન અને અલગ ઢબના જે ગરબાઓ છે, જે છોકરાઓમાં નવા છે, જૂના છે, બધા જ ગરબાનું એક મિશ્રણ કરીને વર્ષો સુધી એ આ ગરબા લોકોની સાથે રહ્યા છે અને છોકરાઓ એમના અવાજથી જ ઝૂમી ઉઠતા હોય છે. તો આજે આ જે હિરલબેનના ગરબા સાથે શિશુ સંસ્કૃતિના જે જે અમારા શિશુ શિશુ ગરબા છે એ વર્ષોથી ઝાંસી રાણી ગરબા ગ્રાઉન્ડ પર અમે આ કરી રહ્યા છીએ. અને તમે આજે જુઓ છો કે ખૂબ મોટી સંખ્યામાં નિઃશુલ્ક ગરબા છે. જે દીકરીઓ વહેલી તો પહેલો અમે દસ હજાર સુધીનું આનું બુકિંગ શરૂઆતમાં જ લઈએ છીએ, પછી અમે ગરબા, કારણ કે જેટલી સંખ્યા હોય એટલી પંદરથી વીસ ટકા જ અમે દીકરાઓને લઈએ છીએ અને એના માટે જ કે જે એમના ભાઈ કે એમના સાથેના એમના ઘરના દીકરા હોય એવા જ લોકોની સાથે છે. આધાર કાર્ડ સાથે લઈએ છીએ જેથી કોઈ ન્યુસન્સ ના આવે. એટલા માટે જ આ ગરબાને સલામતીના ગરબા, સુરક્ષિત ગરબા, સીસીટીવીના ગરબા, ભરોસાના ગરબા, વિશ્વાસના ગરબા, સંસ્કારના ગરબા અને આ સુપ્રસિદ્ધ ગરબા એટલે શિશુના ગરબા.
અનંત ચતુર્થી નિમિત્તે vadodaraના તમામ નગરજનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે જ્યાં માં આદ્ય શક્તિનો એટલે કે માં નવદુર્ગાની જ્યારે નવરાત્રિ આવી રહી છે અને નવરાત્રિ પર્વે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ માધ્યમથી જે શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. આયોજનની અંદર તમામ જે દર વખતની જેમ આ વર્ષે પણ વાજતે ગાજતે ઘરની દીકરી ઘરના આંગણે ગરબા રમે તે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે આ તમામ ગરબા સીસીટીવી અંદર થશે. તમામ જે ગરબાની અંદર દીકરી સુરક્ષિત સુરક્ષિત રહીને ગરબા રમી શકે તે સાથેનું આ આયોજન કરવામાં આવ્યું છે. વિસ્તારની તમામ જે દીકરીઓ છે દર વર્ષે અમારા ત્યાં ગરબા રમતી હોય છે, તે આ વખતે પણ આયોજન છે. સાથે ફૂડ સ્ટોલનું અંદર આયોજન છે. એવી જ રીતે સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવી છે, પાર્કિંગથી સજ્જ છે. એવી જ રીતે વાત કરું આપને કે દર વખતની જેમ ઓગણીસમી તારીખે માતાજીનું એટલે કે આદ્ય શક્તિનું આગમન અમે એવી જ રીતે વાજતે ગાજતે કરવા જઈ રહ્યા છે. ત્યારે આપ સૌને આજના દિવસે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. સાથે શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આજના દિવસે ધ્વજારોપણનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, અમારા ગાયક એવા હિરલબેન બારોટ પણ અમારી સાથે જોડાયા હતા અને તેમની સમગ્ર ટીમ અમારી સાથે જોડાઈ. સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનો આજના દિવસે જોડાયા હતા અને આજના દિવસે ધ્વજારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
આ જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટનું જે આયોજન છે અને જે રાજેશભાઈ આયરે, રોનકભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે અને તેમનો સમગ્ર પરિવાર, તેમની સમગ્ર ટીમ ખૂબ જ સુંદર મજાનું આયોજન કરે છે અને દીકરીઓના માટે આ ખૂબ જ, હું એવું કહી શકું કે સુરક્ષિત ગરબા છે અને બહુ જ મજા આવે છે. લોકો જે પણ એકવાર અહીંયા આવીને જોડાય છે એ ફરીવાર બીજે ક્યાંય જવાનું નામ નથી લેતા. તો હું ચોક્કસ બધાને આમંત્રણ પાઠવું છું કે આ વર્ષે પણ અમે એવા જ સુંદર મજાના ગરબામાં, અને અમારા ગરબાની ખાસિયત એ છે કે અમે પ્રાચીન ગરબાઓને જીવંત રાખવા માટે, જે લુપ્ત થઈ ગયેલા ગરબાઓ હોય છે એને ફરી જીવંત રાખવા માટેનું કામ કરી રહ્યા છે. તો તમને અમારા ગ્રાઉન્ડમાં જૂનામાં જૂના ગરબા તમને સાંભળવા મળશે અને નવા જે લોકોની પબ્લિક ડિમાન્ડ હોય છે એ પ્રમાણે તો અમે ગાતા જ હોય છે, પણ દરેક ટાઈપના ગરબા. અને એવું નહીં કે vadodara છે તો ફક્ત વડોદરાના ગરબા, અમે ઉત્તર ગુજરાતના ગરબા, દક્ષિણ ગુજરાતના ગરબા, કાઠિયાવાડના ગરબા, બધી જ, કેમ કે વડોદરામાં દરેક પ્રકારની જનતા રહે છે, તો અમે દરેક પ્રકારના લોકોને ગમે એવા ગરબાનું અહીંયા પીરસીએ છીએ. ચોક્કસ. એક માતાજીની આરતીનો ગરબો છે કે અંબે જગદંબે મા ઉતારું તારી આરતી, અંબે જગદંબે મા ઉતારું તારી આરતી, આવી નવલી રાતો પધારો મોરે આંગણે, આવી નવલી રાતો પધારો મોરે આંગણે. જય અંબે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.